Ahmedabad જેને સ્માર્ટ સિટી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં વેજલપુર ગામના રસ્તાઓની હાલત ખરાબ થઈ છે, જેને સ્થાનિક લોકો ડિસ્કો રસ્તો તરીકે ઓળખે છે. આ ઉબડખાબડ રસ્તાઓ પરથી વાહન ચાલકો મહામુશ્કેલીએ પસાર થાય છે અને અવારનવાર અકસ્માતો કે પડવાની ઘટનાઓ બની રહી છે. વેજલપુર ઉપરાંત વાસણાથી એપીએમસી સુધીનો રોડ પણ ખખડધજ થયેલો છે, જેના કારણે નાગરિકોમાં રોષ જોવા મળ્યો છે. વેજલપુરના રસ્તાઓમાં ખાડા અને અસમતળ સપાટીના કારણે ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખરાબ રસ્તાઓના કારણે ટ્રાફિકની ગતિ ધીમી થઈ જાય છે અને વાહનોને નુકસાન થવાની સાથે અકસ્માતોનું જોખમ પણ વધ્યું છે.
હાલાકી તો ઘણી વાહનોની એ પડે છે. ઘણી વાર તો વાહન પડી બી જાય છે. લેડીઝને વધારે તકલીફ પડે વાહન લઈને આવવા જવા, સમજ્યા? અને વેજલપુર બસ સ્ટેન્ડથી તે ગામના રસ્તાના બુધવાની સુધી આ તકલીફ છે, ખાડા ટેકરા છે, એટલે ઘણા વાહનોને તકલીફ પડે. ટ્રાફિક તો રહેશે જ આખો દિવસ. આ સ્કૂલનો ટાઈમ છે, સાંજના સ્કૂલના ટાઈમે એ બે ટાઈમે ટ્રાફિક રહેશે.
વેજલપુર ગામના રસ્તા બહુ જ ખરાબ છે. આવતા આવતા તો સ્કૂટરમાં પંચર પડી જાય, હાથ દુખી જાય છે, પાછળ કમર પર દુખી જાય. ભલભલાની કમર સારી હોય તો તૂટી જાય એવા ખાડા છે.